ભ્રષ્ટ તંત્ર, કોન્ટ્રાક્ટરની બેદરકારી આ લોકોનો ભોગ લઈ લીધો છે, માસૂમનો જીવ લીધો છે. મુખ્ય આરોપી પરેશ શાહને છાવરવાનો પ્રયાસ થઈ રહ્યો છે. મુખ્ય આરોપી પરેશ શાહનું નામ એફઆઈઆરમાં જ નથી. કોટિયા મેનેજમેન્ટનું સંચાલન પરેશ શાહ કરે છે અને જે મુખ્ય આરોપી કહેવાય એનું જ નામ એફઆઈઆરમાં ન હોવાનું સામે આવ્યું છે. બોટમાં ક્ષમતા કરતા વધુ બાળકો બેસાડવામાં આવ્યા. વડોદરાના હરણી તળાવમાં ડૂબતા 14 માસૂમના મોત થયા, જેમાં મુખ્ય જે સંચાલક છે પરેશ શાહ, જેનું એફઆઈઆરમાં નામ જ નથી. તંત્ર તરફથી કહેવામાં આવે છે, પોલીસ વિભાગ તરફથી કહેવામાં આવે છે, અમે 18 18 લોકો સામે ફરિયાદ નોંધી છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા જિગ્નેશ પટેલ અમારી સાથે જોડાઈ ગયા છે. જિગ્નેશ, આખો ઘટનાક્રમ બન્યો જેમાં જીવ લેવાયો એક માસૂમનો, અનેક માસૂમો જતા રહ્યા, પરંતુ આ બધી જ ઘટનામાં જ્યારે જવાબદાર કોણ તેની વાત કરીએ તો ફરિયાદ નોંધવાની વાત આવી, 18 લોકો સામે ફરિયાદ કરવામાં આવી, પરંતુ જે મુખ્ય આરોપી છે એનું તો નામ જ બાકાત છે એમાંથી.
વાત કરવામાં આવે ભાવિની, તો આખા કેસને જો ટેકનિકલી સમજવાનો પ્રયત્ન કરીએ તો જે રાજેશ ચૌહાણ કે જે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની અંદર કાર્યપાલ ઇજનેર તરીકે ફરજ બજાવે છે, તેમણે જે ફરિયાદ નોંધાવી છે હરણી પોલીસ મથકમાં, તેમાં 17 વ્યક્તિઓના નામજોગ ફરિયાદ નોંધાઈ છે અને 18માં તરીકે જે તપાસમાં મળી આવે તે અન્ય આરોપી, એટલે અત્યારે 17 આરોપીઓના નામજોગ ફરિયાદ છે. પરંતુ આ ફરિયાદની અંદર મુખ્ય કોન્ટ્રાક્ટર તરીકે, એટલે કે 2017થી આ આખો કોન્ટ્રાક્ટ જે બિનિત વાડિયા, બિનિત કોટિયા અને તેની સાથે હિતેશ કોટિયા, આ બંને ટેન્ડર ભરી અને આ આખો જે હરણીનો જે તળાવ છે તેની આસપાસની જે ફંડ રાઇડો છે તેને તમામ કોન્ટ્રાક્ટ તેની પાસે હતો, માટે મુખ્ય આરોપી તરીકે પોલીસે તેમને બતાવ્યા છે. પરંતુ બિનિત કોટિયાએ આ આખું, એટલે કે કોટિયા મેમ્બર્સ દ્વારા જે ટેન્ડર લેવામાં આવ્યું હતું તેને પેટા કોન્ટ્રાક્ટમાં આપી દેવામાં આવ્યું અને ત્યારબાદ અન્ય એક પેટા કોન્ટ્રાક્ટ, એટલે કે જે કોટિયા એન્ડ સન્સને જે ટેન્ડર મળ્યું હતું તેમાં અન્ય બે પેટા કોન્ટ્રાક્ટરોનો સમાવેશ થાય છે અને તે પેટા કોન્ટ્રાક્ટરો છેલ્લા ઘણા સમયથી આ બધી ફંડ રાઇડ છે તેનું સંચાલન કરતા હતા. મહત્વનું છે કે જ્યારે ટેન્ડર આપવામાં આવ્યું ત્યારે કેટલીક ટેકનિકલ જે વસ્તુઓ ચેક કરવાની હોય છે, તપાસવાની હોય છે, તે તપાસ્યા બાદ કોટિયા મેમ્બર્સને આ આખું જે છે તે સંચાલન સોંપવામાં આવ્યું હતું. તે ફૂલફિલ કરી શકે, એટલે કે તેને સાચવી શકે તેવી તેમની ક્ષમતા હતી. પરંતુ તેમણે જે પેટા કોન્ટ્રાક્ટ આપ્યું તે વ્યક્તિઓ પકોડીની લારી અને ચાની લારી ચલાવવાવાળા વ્યક્તિ છે, જે વ્યક્તિ કોઈપણ રીતે બોટિંગ કરાવી શકે તેવા સક્ષમ નથી. તેમની પાસે પોતે ટેકનિકલ જ્ઞાન નથી, કોઈ સપોર્ટિવ માણસો નથી, તેમની પાસે સેફ્ટી બોટ નથી, પૂરતા લાઈફ ગાર્ડ નથી, તરવૈયાઓ નથી, જ્યારે કોઈ ઘટના બને તો તાત્કાલિક ત્યાં રેસ્ક્યુ કરી શકે તેવી કોઈ ટીમ નથી. તેમ છતાં આ વ્યક્તિ છેલ્લા ઘણા સમયથી આ આખું જે છે તે બોટિંગની જે કામગીરી છે તે સંભાળતો હતો, સંચાલન કરતો હતો.
જે પ્રમાણે સ્કૂલના ટ્રસ્ટીઓનું કહેવું છે કે 82 બાળકોને 20 ટીચરો તે પોતે લઈને ગયા હતા, એટલે કે 100 લોકોએ નૌકા વિહાર ગઈકાલે કર્યો હતો, જેમાંથી છેલ્લી બેચ એટલે કે છેલ્લામાં છેલ્લી બોટના અંદર જે બાળકો અને શિક્ષકો હતા તેમાંથી 14 લોકોના મૃત્યુ નિપજ્યા છે અને તેમને બળજબરીપૂર્વક બેસાડવામાં આવ્યા હતા, કારણ કે બોટિંગનો સમય પૂરો થવાની તૈયારીમાં હતો. એ પહેલાં અંદાજિત 80 જેટલા લોકોએ તે બોટિંગ કરી લીધું હતું અને તેમાં પણ આ જ સ્થિતિ હતી. ઘણા બાળકોને, ઘણા શિક્ષકોને લાઈફ જેકેટ નહોતા મળ્યા, પરંતુ તે સમયે બોટિંગની ક્ષમતા એટલે કે બોટમાં વજન વધારે ન હોવાથી તે ડૂબી ન હતી. પરંતુ છેલ્લો બેચ જ્યારે ભરાઈ, છેલ્લી જે બેચ જે પલટી મારી તેના અંદર જે બાળકો અને જે શિક્ષકો હતા તેમાં બોટ પાણીમાં ડૂબી ગઈ, પાણીમાં ભરાવો થયો બોટની અંદર આગળથી ડૂબવાના કારણે અને ત્યારબાદ અચાનક પલટી મારી. જ્યારે પલટી મારી ત્યારબાદ તેના સંચાલકો, જે વ્યક્તિએ કોન્ટ્રાક્ટ લીધો હતો તે તમામ ત્યાંથી ઘટના સ્થળેથી ભાગી ચૂક્યા હતા, એટલે કે તેઓ હરણી તળાવ છોડી દીધું હતું અને ત્યારબાદ આખો મામલો પોલીસે પહોંચ્યો.
જી જી
પોલીસે જે 17 આરોપીઓના નામજોગ ફરિયાદ નોંધી છે તેના અંદર સંચાલકો છે, જેમાં ઈજાગ્રસ્ત થનાર અંકિત છે, તેની સાથે જે ત્યાં બોટ ચલાવનાર હતા તેને આરોપી તરીકે લેવાયો છે, પરંતુ જે પેટા કોન્ટ્રાક્ટરો હતા તેમના નામ હજી સુધી પોલીસે રેકોર્ડમાં નથી ખોલ્યા.
જી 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 જી.
પોલીસના સૂત્રોનું કહેવું માનીએ તો વિનીત કોટિયા અને ત્યારબાદ જે અન્ય મુખ્ય આરોપીઓ છે તે પકડાયા બાદ પોલીસ ત્યાં સુધી પહોંચી શકે છે.